બસ બસ હતા ડ્રાઈવરનો કાઢ્યો હોય તેના વિરોધમાં સુરતમાં અકસ્માત સર્જનાર બીઆરટીએસ અને સિટી બસના કેટલાક ચાલકોને લઈ અનેક લોકોએ જિંદગી ગુમાવી છે ત્યારે હાલમાં અડાજણમાં એક બસ ચાલકે મહિલાને અડફેટે લેતા મોતને ઘાટ ઉતારી હોય છે ડ્રાઈવરને પકડી પોલીસે તેનો સરઘસ કાઢ્યો હતો જેના વિરોધમાં બસ ડ્રાઈવરો ભેગા થયા હતા અને પોલીસની કામગીરીનો વિરોધ કર્યો હતો બસો થી વધુ ડ્રાઈવરોએ વેસુ ખાતે બસ ડેપો પર ભેગા થઈ વિરોધ કરી આક્ષેપ કર્યા હતા કે ગાડીઓ ઓવરલોડ હોવાને કારણે અકસ્માત થતા હોય છે જે જે પોલીસ અને જે સાહેબો માર્યા છે જેનો વર્ગોડો કાઢો એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ અમારો સુપરવાઇઝર નાતી માંડીને ગ્રીન ચેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતની આવી એ જો તમે ત્યાંથી અમારે રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ નથી એ સમજીને કોઈ એ નહીં જો તમે બીઆરટી બસ અમે ક્યાંય જગ્યાએ આપીએ છીએ કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો પર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી વચ્ચે શું કરવાના આટ લાલજીબાની ઘરવાળીને છોકરો બજાર રડે છે એ પહેલાં ત્રણ ડ્રાઇવરો છોસપેન હોય તો એનો જવાબદાર કોણ છે કોઈ જાબને ખબર નથી પડતી કે અમે શું કરવા માંગીએ છીએ આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆટી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છબ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માંગીએ છીએ બધા ડ્રાઈવર અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો અમારે અરે ભૂખ હડતાલ તૈયાર થઈ જાવ ત્યાં સુધી એનો અમારો હુકમ નહીં પોલીસ વાળાને એવો ગુનો કલા ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું એની વાયા કાર્યવાહી કરો બિન કાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસ વાળાનો શું હુકમ છે કે ડ્રાઈવર ને સીધો રોડ ઉપર બુટલે કરો કેટલા રખડે છે બુટલે કરો કેટલા રખડે છે કેમ દારૂ વાળા રખડે તો ભી પડે છે કેવી રીતનું કરે છે આવું છાજ ને બતાવું કે આ ખડવાનગર ના પુલ હેઠળ દારૂ વેચાય છે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો હપ્તો માંગીએ છીએ હપ્તો ખાવા માંગે છે એ વસ્તુ અમે કાંઈ ખબર માંગતા નથી અમારો ડ્રાઈવર ચાધી છૂટે નહીં ચાધી કોઈ વસ્તુ થાય છે નહીં ને અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં એ હું ખાતરી ઓકે